બનાસકાંઠા જિલ્લાના મહત્વના વિકસી રહેલા તાલુકાના ધાનેરા તાલુકાનો સમાવેશ થયો છે. જોકે રાજ્ય સરકારની ઢીલી નીતિના લીધે તાલુકાનો વિકાસ થવામાં વિલંબ થઈ રહ્યો છે. સદા ટ્રાફિકની ધમધમતા ધાનેરા હવે વિકાસના ટ્રેક પર દોડવા તૈયાર છે, પરંતુ કેટલાક અવરોધોના કારણે અહીં વિકાસને બ્રેક વાગી ગઈ છે.
બનાસકાંઠાના રાજકારણની લેબોરેટરી ગણાય છે ધાનેરા. તેમ છતાંય ધાનેરા શહેર નેતાઓ જેવું વિકાસ કરી શક્યું નથી. વાત જાણે એમ છે કે ધાનેરામાં પ્રવેશતા જ એક સાંકડા પુલ પરથી રોજે રોજ હજારો ભારે ધરખમ વાહનો અને અન્ય નાના વાહનો પસાર થાય છે. આ પુલ સાંકડો હોવાથી અનેકવાર અકસ્માતો સર્જાય છે, જેના કારણે કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે.
જો ધાનેરામાં સમસ્યા મોટામાં મોટી હોય તો આ સિટીની આ પુલની, એમાં રોજ દાડામાં 4થી 5 વાર ટ્રાફિક થઈ જાય. એક ગાડી, મોટી ગાડી જો પસાર થાય અને એના જોડે બીજી ગાડીવાળો કોઈ હશે તો આવે તો એક બે વાર તો ગાડીને એક્સિડન્ટ થયેલા. અને અહીંથી જવામાં દિવસમાં 4થી 5 વાર રોજ મોટો ટ્રાફિક થઈ જાય. અહીંથી 2 કિલોમીટર મોમાના મંદિર સુધી ને આપણા ગામ સુધી.
પુલની આ સીધી સાદી સમસ્યા પાછળ મસમોટું રાજકારણ છુપાયેલું છે. સમસ્યાના કાયમી નિકાલ માટે ગંભીરતા ન દાખવવા પાછળ બંને મોટા રાજકીય પક્ષો જવાબદાર છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય આ આખી સમસ્યા પાછળ રાજ્ય સરકારની જવાબદારીને આગળ ધરી રહ્યા છે.
કેન્દ્રની અંદર એ વખતે રેલવે મિનિસ્ટર યુપીએની સરકાર હતી, એમને પણ હું મળ્યો. એમણે મને લેખિત જવાબ આપ્યો છે કે જે તે વખતે રેલવેનું વિસ્તૃતીકરણનું, રિપેરિંગનું કામ ચાલુ હતું ને રેલવે બંધ રહી એક વર્ષને એક મહિનો 13 મહિના. એ ગાળા દરમિયાન રાજ્ય સરકાર સાથે રેલવે કરાર કરેલો કે 50% પૈસા રાજ્ય સરકાર ભરે અને 50% ખર્ચો રેલવે ભોગવશે અને આટલા સમયમાં આ પુલ પૂરો કરવો અને એના પૈસા 50% ફાળાના રાજ્ય સરકારને ભરવાના હતા. એ સ્થાનિક તત્વોના હિત ખાતર રાજ્ય સરકારે એ પૈસા ફાળામાં ભર્યા નહીં, જેના કારણે ધાનેરાની અંદર રેલવે ઉપરનો પુલ થયો નહીં, જેના કારણે અત્યારે પ્રજા હાડમારી ભોગવે છે.
ધાનેરાની આવી હાલત પાછળ ક્યાંક ને ક્યાંક સ્થાનિક નેતાગીરી સાથે સાથે જ અધિકારીઓની આળસ પણ એટલી જ જવાબદાર છે. ત્યારે પુલનું કામ વહેલી તકે શરૂ થાય તેવી લોકોની માંગણી છે. નરેશ ચૌહાણ, જીએસટીવી, ધાનેરા.